આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
જેવા મેલા તો ના આળોટતા હોય ને જ્યાં છોકરા ઘોડે એમ મણ મેલો જો કે મણ મેલો શેપટ કેટલી ઉડે શેપટ. કોક મહેમાન પરુણું આવે લજવાડી નવરાવાના છે તમને તો, પણ હવે તેમ નહીં તુઈ તમે જેમ ઢીલ ઉડાળ હોય ઉડાળ બીવરાવું. અલ્યા મૂર્ખા, શું તમે તો હાવ.
અલ્યા એ સોગાજી, બે બો સડાયા ફરન.
હા અલ્યા, આ તો આપણે પેલા જૂના નહીં કેતા કુરી બાજુ
હોય હોય.
ઈ એક્ટિંગ કરતો તો કોઈ મગજમાં ના આવ્યું.
અલ્યા શું મગજમાં આવે ભૂડું? હવે આ ઉંમરે તો હવે મારે હમણે અમે આધાર કાર્ડ માંથી ગાડ્યું પડું હોત હમણે.
શું હાસી હતી
હાસી તો નથી, પણ હવે તો ઉંમર પ્રમાણે એટલું વડે તો ટપકી પડે હમણે. લ્યો
ઈ તો હવે આ ચેડલો ને આપડે તો હજી એમ કેમ છે કે
લ્યા, એ વાત હાસી છે, પણ હવે એમ કે સમય પ્રમાણે હવે બધું આખું રિવાજો એમ બધું જાતું રહ્યું છે હવે.
હે આપડે તો હજી આમ શું કેવું
ખરું.
તારી
શું કરો છો કો?
પેલાના ગંઢિયાને ખાવા કેટલું જોતું
એટલે આ દુખું જી પીધા હતા તારની તો ચો વાતો છે.
તાર મીએ ખૂબ પીધું છે તારી.
હે એવું છે એમ?
હા, જી પી પીન તો ભાળો સેમ
હુકો હુકો રોટલો ભાતા જ નહીં, જી પી પીને ગયો. હે ખાસું પીધું ને ભાઈ, એટલે આટલી બધી બોડી સડી ગઈ એમ.
તારી તારે મેલા હું એકલો જ
ના ખરું.
તારી કોઈને આ મોસો ખચેરતો હતો, કીધું આ મહેમાન પરોણા આવે તો થોડુંક વ્યવસ્થિત રાખે.
શું કરો કો? ના ના સારું કર્યું ને. શું કરો છો હાલમાં?
પછી આખોટા
એવું છે એમ? ધંધા પાણી કેવા છે?
ધંધા પાણી વીઆઈપી. તમારે
એવું છે એમ? હા
તમારે ફૂકવા
ના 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 અમારે હારા વળી. કેમ કેમ આવું બોલો છો?
ખાલી મજાક કરું છું.
એટલે હવે આટલી ઉંમરે મજાક ના હારી, આટલી ઉંમરે મજાક ના હારી.
હે કેમ અમે એટી ગેટી થઈને છું હમણાં?
એટલે આયા છે ઠીક. હવે તમને હવે
પડી જી ખબર.
બસ તાર, સમજી ગયો હાડો.
માગવા આયા છો ને?
એટલે માગુણ બીજા નહીં એમ માગવા આયા છે એમ કહો છો પર પાછા.
કુડિયાનો કૂટ જાય પણ સબકું ના જાય, એમને ખબર પડે બધી.
હે?
તારી
હડો પડ્યો હોત આલો એક આધો કોથળો તા.
હે
કોથળો એક આધો પડ્યો તો આલો.
ચેમ
ઘઉં ગડાયા છે કે હજી ખૂટ્યો એક.
માર ઘેર લાવતા હશે બુર્યું ની?
ઓય.
હે
ના ના કોથળો એક પડ્યો તો આલો એમ.
હા, બુર્યું માર ઘેર મેળવા આવતા હશે કે?
ઈ તો વળી જોતી છે વળી ગાધું આલ છે વળી.
એવું એમ?
તારું એમાં તો ક્યાં વળી.
આ તો અમાર જેવા પડોશી તમને જો મળીએ નહીં, તમને ખબર નહીં હતી.
ના ના ખરું, અમે ક્યાં કીધું છે.
એમ તો પૂછો કે ચેમ એમ?
કેમ કેમ?
હે અમાર જેટલો ગારો કોઈ ખમે કે?
ના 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 ખમી ગયો, ના ખમી કે તમારે એટલે કોઈ કહો.
તો પછી તારી શું તો એ પડે હમણાં લ્યોરો, એ પડ્યા પેલી બાજુ.
જોય આ કટ્ટા પડ્યા ના ઉપર એક જ જોય હો.
કેટલા લઈ જાઓ છો? સારું લઈ જાઓ.
એ હું તો પકડાયો રો.
દાડો ઉગે એક દાડો.
થોડા કોથળાના ઢગે ઢગા પડ્યા છે. એક કોમ કરે, એક કેવા છે ને લેવા છે બે ત્રણ છે. આ પડ્યા કે એટલે મારા બધા ઢગો તો હોય જ પડ્યો છે. એ તો કહેવાનો એક પણ લઈ જવા છે ને ત્રણ ચો ખબર છે એમ કે જેટલા લઈને હેડ્યો છે લવિંગ ઓડાણ. લે તાર છોકરાજી આવજો હો, હું આવજો તાર હવે હો.
હા આવજો.
એ હારું હો. એ તો હું પકડાય રહો, કશો હતો નહીં. તમે તાર
અને કેટલા કોથળા લીધા છે?
એક એક છે જ. હે
ઉભા રહેજો.
આ તો આમ ગોટો ગોટો પડ્યો છે, એક જ છે ભાવ.
અલ્યા હવે શું લસણ રાખો છો બુડું? આ બે કોથળા છે.
જો આ છે લ્યા એ.
આ આ શું છે?
એ હારે
એક તો મારા છે એમને એમ લઈ જાવું ને અમે
હળો વાંધો નહીં.
બૂસ મારીને જાવું છે.
ના ના ચો બુસ મારી.
તારી કોથળા અત્યારે શું ભાવ છે ખબર છે? સિત્તેર સિત્તેર રૂપિયા છે કોથળાના.
ના ના પકાડશું પરો ચો મારે હાવખે લઈ જવાનું.
કો હતો ને હેડો લઈ જો હો.
હો એ હારું.
અને બરાબર હો. મારો ઓળખ્યો સુર હું કે નેશા ચીવી છે નેશા એક કોથળો કે લઈ જુ ના મેં વેટીને લઈ જાય, મફત આવે છે.
મારા ઓજ્યા સોગાની નજર જેવી છે, હરિયા જેવી છે કે મારો બડો કે એક નહીં બે છે બે. જો મોરી આવ્યો છે જોવા. ઓહો હો, ઓપ્શન બેઠા છે. લાય ના જાતા તાપડાનો મેળ પાડો જવા દે મને.
હા હા, એક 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 એક, બસ. હવે હવે રમજો. હા, આજ જીતી જા. હા હા.
<laughs> જીતી જા જીતો
હે
આવરા લમજી
શેના આંકડા કરો છો લ્યા?
લા મેચ જીતી ગયા.
હે
આ તો ત્રણ કરોડ રોકડા લીધા.
શું વાત છે, જબરજી તો તમે બેઠા બેઠા નવરા શું કરો છો કો?
તારે તારે કોઈ નહીં, મેચ જોવા આખો દાડીને ખાવા પીવાની જલસા.
એવું હે?
હવ
ના ના હારું. અને ઘઉં બીજા લીધા જ નહીં?
કહું તો આવતા જ નહીં અમે.
હે
ના પાડ્યું રાહુલે.
ક્યાં ના પાડ્યું? ઓડા પર
એ તો ઓનલાઈન ટીપણ મિલ જાય.
હે મફત
હવ મફત.
મફત ને કો બા બીજા નહીં દાદા મેલે બરો લ્યો.
પણ મેચ એ નહીં જોવા છે કે?
હજી મેચ જો ટીપણ મેલે લાવો, અમે ચાલુ કરો બહુ જોવાનું.
હા કરો તાર તમારે મય
અમારે જ નહીં લે ફોન.
હવે મસ્કા મત મારે કેમ આયા તા?
એટલે આ હું થોડા કોમથી આવ્યો છું.
કોથળા લેવા આયા તા તૂટેલા?
ના ના લ્યા ચોય ને તૂટેલા નવા લઈને આવો હંડી નાથી.
મન તો ચોયથી નવો લાગતો નહીં.
આ જો
આ જો મેં ઉતર્યું ને હરીજી.
છે, આ જો એ તો હુતળીઓ તો બને જ છે.
અજે ચો તો કો
આ તાપડું જોતું હતું.
આપણું કોથળા મને લાગે તમે ડીસાથી નહીં લાયો.
લ્યો ડીસાલ ને ચોમથી આવું દેખો તમે, ચોમથી આવું ઈકો.
છોકરાજી ત્યાંથી આવો.
અલ્યા પૈસા ને હું ના જોઉં યાર, શું વાત કરો તમે?
હું તમારા કરતા વધારે મગજ વાળો છું. આમ ભમીને આયા
ના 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 ના, ઓપ્શન ખોટો છે. આ મોકો દાડો બૂટ પહેરી ના જોઉં.
યથાથી આમ તો.
ઓ હવે સમજો, હાલો હાલો તાપડું હાલો.
શું હાલો તો આપણું નહીં નવરું નવરું નહીં
હે કેમ તમે કોઈ આવતા નહીં? ચોથી નવરું નહીં હોય?
પણ લુગડા ગોઠવેલા પડ્યા છે મોય.
પકડાઈ ગયા પકડાઈ ગયા.
હમ
તાપડા લુગડા કોઈ કોઈ ના મેલે. હે
પોટકો બોજા પરો છે બધોય.
પેલું શું પડ્યું છે ખૂણા?
એ તો પેલો તૂટેલું હતું ને એનો ટુકડો છે.
હા
તમારે પોકેટ લઈ જો.
સાંજે
પોક છે નહીં પાસે
ભલે ના પકતો.
લઈ જો તાર તો.
હે લઈ જુ તાર પડી શું
હો તો શું રાખો છો તાર ઘેર ભોડા? ઓય તો આપણે ફાફડા લેવા હેડે આવો છો છે.
એક કીધું છે મને બે બે લઈ જવા છે, કયો ખબર છે કે કેટલા લઈ હેડ્યો છે ઈ? હે બે તાર બે હા હવે
કોમ થઈ રે એટલે પોકાર તો પરું.
ના ના પોકાડી ગયું.
એટલે પણ પેલું ધોળું વાદળી બે ચેમ લીધા રહેશે?
ચોય છે તોળ વાદળી.
આ પેલું મોય રહ્યું.
આ તો પટ્ટી છે પટ્ટી.
એટલે પટ્ટી આ ધોળા મેણિયા ને બોચેલી છે. પેલો વાદળી ચૂમ લઈને હેડ્યા.
ઈ તો આ દોડી દોડી હોય હોય ઈ તો વાદળી વાંધો નહીં સોય
પોકાર તો પરું કોમ પટી જાય એટલે લાવો રો હવે.
કશો ભો નહીં.
કોકનો તાપડો તોડવા નહીં ને આલે યાર.
યો હવે વધારે કીધે નહીં મારો વળી મારો બડો પાછું ને હેરો પાછા. એક તો ઘેર જમા કરું પડું, એક આલું પાછું ચાલો.
લાકડીઓની જગા બે નાળીઓ એ લીધી. આદરીએ તો આદરી જોણી, એમાં વાત ના હોય બીજી. પાછલી શેરની શીઓ.
એ ઉંમર છે, ઉંમર હવે તો ઉંમર છે.
હે તો સી છે હજુ તો બાવળમ છે આમ.
શું બાવડમ છે? જતા રહો હવે ઉપેર.
અલ્યા ખાલી એમનેમ ગાતો તો
શું એમને એમ ગાતા હતા? હવે એ તમને ના શોભે, મારા ભત્રીજાને શોભે બધી.
તારે પછી આયા જો.
તમારે ભત્રીજો માર પેલું જતું રે એવું છે, વળી ભત્રીજા છે હવે
બેહો કે ના બેહો? ઉવાના કે તમારે તો આઈ રેલું હશે મોસો પાછો.
ના રે, મને લીધો ગેરંટી બાર મહિનાની. પેલા બાર મહિનાની છે, બાર વરની.
એ બાર મહિનાની હાસુ ભગવાન કેવરાવે છે.
હે
એ બાર મહિના જ ચાલશે આર્યો.
એવું એમ
એ તમારે ભેગો જ જાહે.
બાર મહિના તમે સાચો. અમાર મોસા તો હેડ છે હજુ લોટ.
શિયાળી રહ્યો ચોયથી દેખાતો જ નથી. ચો ટાયર તો છે નહીં, ચો ટાયર તો છે નહીં.
હે
શું હેડ છે?
તમને મોસામ કોઈ નવું લાગે?
શું નવું લાગે? વદણી તોણેલી છે ખાલી.
ક્યાં ઘેર મોસા શીખ નથી લે તમારે બે જણા ને.
અમારા શેઠી છે, અમે ચમ મોસા રાખો છે હવે તમાર જેવા.
શું શું
પલંગ પલંગ ઈ હીરો કે ને સમજી ગયો તમે. હું મારી ભાષામાં કહું,
આપણને એમાં ખબર ના પડે કોઈ. ઓ તો ઓ તો ડાયરેક્ટ શું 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 તમે કહો કહો છો કેજો મારા મોસા.
અમે તો ભણેલા છો તમે. કોઈ નહીં વળી આ સો મહિના હેડે ઘણો થઈ ગયો.
એટલે હાલ તરત તો હું સાફ કરીને આવ્યો છું, છ મહિના છો હજી હેડ છે.
શી હેડ છે આ? કેટલા ઝાડવો વેટાયા છે? શી સાફ કર્યો છે? આ શું છે આ?
એટલે આમાં હાલ સાફ કરતો હતો પણ પેલો લવિંગ નહીં એ આયા કે મેં કીધું ઘડીક હવે તાપનો આડોળું થયું ને પછી વાત બફુચી.
હા, લવિંગ ને ના સાફ કરાવો.
ના રે લવિંગ તો એક કામ કરે ને
હા,
તમે ઉભા થાજો, હું સાફ કરું બરો.
એ પાસે કરજો. લવિંગ કેમ આયા તો એ કેજો મન તો.
હા બાપડો આવે ચેમ પાડુશી છે
એ અમને આવે જ ના.
લ્યો કાકા, કોક ના કોક પાડવા આયા છે હોય એનું.
હા હા, એ તો ભોડાળ ને તમે ઓળખા છો સારી રીતે.
ચેમ લ્યા શું પાડવા?
ઈ ખોટો જ હોય છે ગમે ને ગમે કોક,
ગમે તમે આસુ બોલતો ચમ આવ્યો તો? લ્યો હડો કો પરો.
હે
ગમે ને ગમે કોક ખોટો જ હોય છે, એમને આવે જ નહીં.
અલ્યા એ તો ગારો ખમવો પડે કોક દાડો આપડે કોમ પડે.
શું લેવા આવ્યો તો?
કોથળા લેવા આયા બાપડો.
હા, એ જો પાડ્યા.
અબલ્યો કાકા, જ્યાં થાડા મોયથી
હે
ઈ તો જ્યાં આવે કોથળા એની હુતળી ને ભાળો.
કેટલા આલ્યા તા, કેટલા આલ્યા તા
એક જ લઈ ગયો.
ભૂલી જાજો તારે હવે.
ચમ
અલ્યા અમારો વાટકો ભરીને લોટ લઈ ગયો છે.
લે બાર મહિના છે, બાર મહિના હજી હાલવાનું નામ લેતો નહીં.
લોટ?
ઓવે.
એટલે પણ લોટ તો સુડી મેલા, હવે લોટમાં છે શું?
અલ્યા સેસ્યું ને પણ આમ તમે લઈ જો તો હાલવા તો આમ કહો તો ખરી કે તમારો લોટ અમારે કઈ બાકી પડ્યો છે, કે આવું તો પડે ને. આ તો અમન ભાઈ દોઢો દોઢો જાય છે
કેટલો લઈ ગયો?
વાટકો ભરીને.
અલ્યા એ શરમ કરો શરમ, પેલા વાટકામ નું વાટકામ આખો ગોમમાં સાવા કરો તમે બાપડા.
લ્યો, ઈ ધણી વાટકો ભરી લોટ આલવા નહીં આવ્યો અને તમારે કોથો આવશે
હા, ઈ વાત હાસી મારી ઉલટી,
અને ભર્યા વરહાળે કોમ કરેલું છે ઈ વાટકો ભરીને લોટ.
તો પછી
જાવ તો દળાવા ગોમમાં કે કંટી હોય ચાલુ.
ઈ વાત હાસી મારી ઉલટી. એમ તો ખરા ટાઈમે કોક દાડો આપણે કોમ કરે તો આપણે કોમ તો આબુ જોઈએ.
તો પછી પેલા ચાર દાડા વરહાદ લગાતાર પડ્યો ને તારે આલ્યો તો લોટ.
ઓય એ
ગોમમાં લાઈટે નથી.
હાઠ મુવો તણૈયા ના જો
તો જો તોય સારું હતું. હડો હું તે બેહું અમારે
મારા ભાઈની વહુ કરું. આમ તો હવે કોથળો
ચા પાવો છે
કોથો ભૂલી જાઓ હવે.
ના રે, આમ તો એવો નહીં. હું હમણાં તમારે જોવું હોય ને તો જો હું વસ્તુ માંગવા જો આપડે ના પાડે તો તો
લેજો રી તારે લેજો રી.
હે
કેટલા વાર તમે એમ કહેજો ખાલી તમારે કશું નહીં લેવું એમ કંદી કે મારા ઘઉં ઘટાયા છે કે હું એને હુતળી આલ દે બસ, બીજું કોઈ તમારે અજમાવો નહીં, એટલું અજમાવજો.
હા હા એવું એમ શરત પાડો પરી એવું હોય તો મને વિશ્વાસ છે.
ઓટો મારતા આવજો ખાલી.
કેટલા કેટલાની કેટલા કેટલાની?
હે કોઈ નહીં, ચા પઈ ગયું એલ કરાવો હો
હા તો હળો ફાઈનલ. અને હા શું બોલજો પાછા નકમય ભોડાને પૂછ્યું
હો સો ટકા.
હેડ ભત્રીજા.
જોડો તો આપણે મેં હવે.
હા ઓળશ્યા કોથળો ખોયો લાગે આપડે કોણ જ્યો ના ચેક તો કરવા જઈએ. હેડ હેડજી તું.
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે. મધર મેં કે છે એ બધે વગેરે વગેરે જગડીયો.
ઓય ઓય,
અરે શું છે ભુવાઈ નથી?
તું આમ ઘેર જઈને ઊંઘો કહો, વાટ બસો કેમ પડ્યા છો?
અરે
શું અલ્યા
તમારી વાત છે હારી.
એ ચેડી આવે છે અંડા ગાડી ભરીને બોર્યું દાડશે પરા તીરશે પરા રટ્ટો કરશે પરા હોય ને હોય.
કોઈની તાકાત નથી કે દુકાન કે શું હે?
આયા હે શું કીધું?
કોઈની તાકાત નથી કે દુકાન કે
એટલે હમણાં રટ્ટો થાય હો પરા ઉભા થો પરા ના કે
અમારો રસ્તો અમે તો આલોટ છે, આલોટ છે, અમે તો આલોટ છે, અમારો રસ્તો છે.
આજે આવો હમણાં આવે હમણાં માથે હમણાં.
અમે તો આલોટ છે તારી, અમે તો આલોટ છે, અમારો રસ્તો છે.
હે
કોઈ કેવું છે? અમે તો આલોટ છે હોય.
ના ના લવિંગજી, તમને નહીં, અમન નહીં.
શું તારી છે તારા? હે જાય ઘેર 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 સાંભળી હેડ હેડ હેડ.
હા, આ સાંભળ સાંભળ. હા હા.
જો અમારો રસ્તો છે, અમે આવડે શું જ્યાં છે કે હા બડા ખરજ ગઈ ખરજ. હડો હવે તો જી ખરજ. અશ્ચલ પેલો તો નાવા જરો પોણી આવે છે ને. ઓહો હો હો, રેડી રેડી. ઓહો હો, મારા બડા ભણિયા બોલ્યા બે બે તારા ઘઉં ગડા હી ઊંઘ પડી છે મારી બેડી.
લવિંગજી
હા ઓરા કેમ ને કડવી છે નહીં કોઈ ઊંઘ પડી શું કોઈ?
સારું છે
હે
ભત્રીજા, મેં કાંઈ ચલાવજો શેન્ટ
હા, અને નતર લગાવો, મારે જ લગાવો થોડું. હા,
થોડો છેટો ઉભો રહો.
ના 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 તારો બારી શું કરવા આયા હોય? મેકા છે એટલે તારે નહીં દેખાતું હોય જો થઈ રહ્યો તો ઘઉં ઘડે છેપડ છેપડ થઈ રહ્યો છે.
શું છે ખાવું ઘટાયા?
લ્યો મેં કોઈ છે તો પણ મેં કાંઈ કે મજૂરી કરે છો કોઈ નહીં તમારે ગુણે બધા ફઈ ફઈ કો ખાતા હું જો તો નહીં દેખાતું આ ખરદ ખરદ થઈ રહ્યા છે.
એ તેમાં તાર પરસેવો મેકાય છે. ખાવું ઘટાયા? કેટલી બોરીઓ કરી?
બાર ભરી છે ખાલી, બાર બોરીયું ભરી છે એમ કહો છો.
હે એટલે કહું તો બાર બોરી ઠીક છે, પણ બોરીઓ લાવી ચોય થી?
ચમ ના ના અમે ભિખારી લાગે છે તમને?
આ તો માંગતા જ ફરો છો તાર.
એક માજી લાવી છે
આ તો લ્યો ના લાવી માજી.
પણ એવું તો ઊંચી મોટું કરાય મારો ભાઈ.
અલ્યા એ તો બોએ મજાક જ કરો છો, બધાનું ભરભારું જ પટાવવાનું હોય,
મોએ ખાલી મસ્તી કરતો
સમજ્યા ને? બારે બાર થી જ લાવવાનું બધું.
શીખો. ના ના બાય બધો હમણાં લોટ જ નહીં કર્યો લાગે હોય બાર બાર થી લાવવાનું કોઈ કેમ એટલું બધું કેવું પડ્યું?
એટલે આ તો પેલા સોગાલજી મને કહેતા હતા કે મારે અહીંયાથી લવિંગ એક બોરી લઈ ગયો.
ઓહ
મો વળી ઊંટ લારી તમારી ભાળી કે આજ કીધું લાવ ભત્રીજો બે ઘેર જાતા હો.
ઓહ ઘેર જઈને વાટકો ભરીને લોટમાં આલ્યો તો લેરો એમ કોણ પાથરું
અલ્યા ના ના બુડા, એ લોટ આપણે નહીં જોતો હવે.
તારે?
આ તો ખાલી હમાસર લેવા આવ્યો હતો ને, પેલો સોગાળ વધારા અહીંયા મને કરતો હતો કે તમને કેવા આવ્યો
હા એવું છે એમ?
કે મારા માજી માજીને અમારી બોરીઓ લઈ જાય છે.
ના ના ખરું એ એમ ક્યાં તારે
તો
તો તો મારું બેડું કોક કરવું પડશે હવે.
ઉછીનો લાયો શોખ લાયો હાલતા જ નહીં તો કે ઉંદરડા કટી ગયા બોરી.
બે કોથા લઈ ગયા છે, મહિનો શું આલે જ નહીં કોથા જ લ્યો.
કેમ કરવું એવું કેતા હતા?
ઓવે
ના ના વાંધો નહીં, હાડો એ તો વળી હાલ શરા ચો પાડીને જતા રહે. હા ગોમનાથ છે કે
ના ના ભરભારું જ વાપરવાનું, આપણું તો કોઈ હાલવાનું જ નહીં અહીંયા.
એવું એમ?
ઓવે
હારું હડો એમ કરશે.
શું કીધું?
હારું.
ઈ માં આપડા બાર વાતો કરે છે, તમે એક બોરી લાવી એમાં તો
એવું છે એમ? તો તમે બોરી આલવી જ ને.
હાલવે નહીં, તમારે કઈ લેવા આવે ને તો બીજી વસ્તુ ના હાલતા.
શોખ પડી. એવું છે?
અને આપણો લોટ તો સોડ્યો હવે, તમે તાર વળી લઈ જાજો બે તપેલા.
હે એટલે ના ના, એક વાટકાના બે લઈ જો.
ના ના નહીં જોતા, ના
હે હારું હડો, ચા પાણી કરો તો આવો, મારે હવે આવું છે.
ના, આજે તમે ખરા જ ખરા જ થઈ રહ્યા છો, ચા પાણી કરો.
એ હારું હડો હો, એ હારું આવજો.
તો આજે ભેગા થા.
હું હવે નાવું કરો હશે ને સુખ શાંતિ અને પછી આરામ કરો.
મારો ઊંચો શું કે મોરો થઈ ગયો.
પોસઠ હજાર રૂપિયા કિંમત છે. ના ના રેડી કેટલા? અઢાર.
લ લ લવિંગી નો લ,
હા હો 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 સોગારજી જેમ થાય બા એમ નહીં.
ક ક કોથળાનો ક,
હે મારા બડા લ્યો, આજે તો તરત તો બોરિયું ઘરમાં ભરીને મેલી દઈને કોથળાનો કયા
ક ક કઉ નો ક.
લાયા ઘઉં ભરી.
એ શું કહો?
ઓય ભાઈ હારું, બેહો બેહો.
કેટલા છે?
હે બેહો બેહો.
કેટલા છે?
કો
એવું એમ? એટલે બે હવાનું તો સારું રાખો આમ.
બોકડો છે કે?
એમ કેટલા ભર્યા?
ઓય ખાલી બાર બોરિયું ભરી, બાર બોરી
હે ખાલી બાર બુર્યું તોય હજી તો
બસ એટલું.
મારું છું જબર છે લ્યા હો.
બે રાખવી દે બે
ના બે નહીં રાખવી, પણ હવે
પોહેઠ હજાર માં છે, પોહેઠ હજાર માં ફોનમાં આવ્યું છે મારે.
હું તમાર ગુરચો વેપારી લાઈનમાં આવું છું, ઓય તો ડાયરેક્ટ વાળા છે.
ના આ તો દૂર ઓય ઓય, આ તો એમ કોસ એમ લેવી હોય એમ.
એવું એમ?
હમ
આમ નાયા છો કે નહીં વગી તારી
કેમ એટલે બુડો, અમે છે તમારે કોઈ શેઠ બેન નસીન ફરવા વાળા છે? અમે તો મજૂરિયા છે, નહીં બેઠા છે ને એ આરામ કરે છે મારો ખ તારે.
નહીં બેઠા છો? આવશે તોય આટલા મેં છે પંદર મણ. કદાચ ના નાયા હોય તારે વાડામાં કોઈ આવે ને. આ તો હું શું કહેતો હતો, મારે તેમ ઓછો છે
હા બોલ
હોયો ને હુતળી હોય તો આલજો.
બોલ ઉતરી જો
હમ
સોગાજી, મારો બેટો પેલો અંડા ગાડી વાળો ભેગી ભરીને દાંત રહ્યો, નકર હાલો
હા એવું એમ?
ઘઉં તો તાર લઈ દો પણ બે ના
હેડો, ઈ તો હાસુ પડ્યું, એક વસ્તુની તો ના પાડી વળી.
વાબલ્યું ઘઉં તો લઈ જતો હોત થોડા ઘણા ખાવા, કિલો દોઢ કિલો જેવા.
હા કહું ના રે, ઘઉં તો નહીં જોતા.
હે
અલ્યા આવરા અભજંગ હા અલ્યા ઓભળતા નહીં તે અવાજ લાગે.
યા ઓહો, ઘોડા વલ્યો લ્યા ડોસા ના મારે છે.
હે
શું કાજી, કેમ છો?
છે આટલા બધા રાજી રાજી
આ શાંતિ ઓય બેઠો વારો હો.
કેમ છો?
ચાલ તમે એ લાગે અમાર કોઈ
લઈ રહ્યા એટલી વાયરો ખાવાનું હુજે હે, કોઈનું લીધેલું આલવાનું હુજે હે?
હે હાય
કેમ લે?
તારે અઠવાડિયાથી તાપડું લઈને બેઠા છો, પકડતા છો ને?
એટલે પૈસા હમણે ઘઉં ઘડે તરત લઈને મિલ્યું છે બધું. લ્યો કે નહીં ઓય
લાયા ઘઉં તો એક બોરી આલતું ની હેડતું.
કોથળો જ્યો, કોથળો જ્યો, તાપડો કોથળો ખોયો.
હે
એક બોરી ઘઉં લાયા હોય તો આલો, મારે ખાય એવા નહીં હાલ.
હા અહીંયા હાલો બાપડે જરૂર.
ઘઉં
હું હે કેટલા શા છે?
બાર બોરી છે,
હાર તો એક બોરી આલો. હા, હમણાં પાકશે એટલે આલશે રા.
પણ ઓપ્શન વાપર્યું તમે ના ના પાડો બુડું વાપર્યું ના ના પાડો કોઈ દાડો તમારે, પણ એ ભરાય ભરાય માર્કેટ લારી નાખી છે, પાળી છે તમે મોરી ઓય
હા તો તારે બારે બાર ભરાશું, કોઈ વાંધો નહીં. ઘઉં ના આલો કોઈ નહીં, તાપડું તો આલો લીધું ઈ.
આપણું
તો તો અમે પોડા ચો કોમ નહીં આવ્યો.
આપણું હું પકડાવું છોકરાને હો ઘડીક રહી ટાઢા પેર
હોવે બોકડાવ બોકડાવ કોઈ નહીં, હું લેવા જ આવ્યો છું. હાલો રૂ તમે તાર.
લ્યા ભાઈ પાડોશી છો ને એટલું કોમ નહીં કરો.
પણ હાલ નવરું નહીં કર્યું,
એટલે મોય થોડી સારી પડી છે.
એ તોડવા નહીં આલી સાર ને બાર ને ભરવા.
ના ના એ તો પકડાવું પડું.
હારું તરત ખાલી કરીને પકડાવો હળો.
ના ના કશું વાંધો નહીં હો. રોટલા બીજા ખાવા બે કેમ
તારું કપાવ ખોય કે રોટલા? ઘઉં તો રાશે નહીં દોણો.
એમ તો શેખ હોય એવા લ્યા શું હાવ કે આવું
ઓય ઓય ઓય, આ મારો શો ચેમ ચેમ છે, કોઈ ઠાના પડ્યો.
આ વને ધ્યાન કાઢાવું હોય ને એટલે કોકના અહીંયાથી તાપડો લાવે, કોકના અહીંયાથી કોથળો લાવે, એમ કહીને ભરાય પર.
હમ
આ લોચિયા ને પાછું
મારે કોથળો જ્યો છે.
ભૂલી દો.
એ
હા
આલ્યો છે ને ભૂલાય.
તો બાસે તો બીજું શું કરું?
એટલે હવે તૂટેલો સમ
ઓ સોગાજી, શાનો મોડ્યું છે હોય?
મારું બેટું પાસ થઈ ગયા તમે.
મારા બેટા મળી મળી
અમારી પરીક્ષા કોઈ દાડો સફળ જ હોય, કોઈ દાડો નિષ્ફળ જાય જ ના.
મળી મળી બધા મળ્યા છે હો. એકી ઓકડે હોળી ઢૂંઢે એવું લાગે.
બબલ્યું તમે સો ટકા પાસ થઈ ગયા એમ.
હા
મળી જા
એકસો ને એક ટકો આયા તમારે.
બબલ્યો કેટલા આલ્યા કોથળા પાછા?
હા અલ્યા કોથળા તો બરાબર છે. હવે હાર્યા એમ કે છે કે આ કોથળો નહીં હાલે ને હું કજી તૂટેલો સંપલે બાર ઉછેરતો નહીં ને આ કોથળો છોડું.
લેતો રહો, લેતો રહો.
હે લવિંગજી
હા હા, સોગારી શું કહો?
ઘઉં બોરી હોય ને આલો ની કોથળો ખાલી કરીને મન આલો.
હોય તો હમણાં બજારમાંથી પાછા પેલા આવે ને એટલે પોકડાવો ઘેર હો.
અલ્યા તારા કરતા કૂતરા હાર.
જે ચમ ચમ
હે તાર રોટલો નાખો ને તો આપડા અહીંયા વફાદારી કરી.
ના ના પોકડાઈ ગયું. તમે કોશો બોનાય પૂછો
અને તું તો હજી સુધી ચો કોમ નહીં આવ્યો અમારે.
પૂછો કડવે પૂછો. એટલે લ્યો
કજી મહેમાન પરોણે વિવે વાજે કોઈ દાડો એનો મોસો અમારે કોમ નહીં આવ્યો. બોલો
લ્યો કડવે લ્યો, કેવું કે છે હે?
તો પછી
હે
હવે લડા મત.
તારી
પોકડાઈ ગયું એટલે ભૂડું એક ના બે કોથળા શું
અલ્યા પણ જિંદગી થી હું આ અજમાવતો આવ્યો છું કે જિંદગીમાં આવડી આટલી ઉંમર છે ને મારે અડધા ઉપર તો પટી જઈએ છે આપડે.
તને સાડત્રીસ છે, મને પિસ્તાળીસ.
એમ તો તમે
હવ
પુરુષ
માર પેલા જ આવો.
હા કજી ને
કોઈ દાડો કોમ આવે તો મારે અત્યારે સાડત્રીસ છે ને, હજી સુધી કોઈ દાડો મહેમાન પરોણે ઉકાળો ચા નહીં પાડ્યો ફોન
હમ
પૂરું પુરુષ ઉપર તો હારો તો કોથળા તાપડું જોત.
કરનું. હે
હે શું કહો છો?
હા જોજે ખખડાઈ ગયા.
ઓછું વપરાય છે.
એટલે લડાવરાય ના એ એ
કોથળો કાઢ, કોથળો તો કોથળો કાઢ, કોથળો.
આમ આ કોથા બલ લગાઈને મારી નાખશે ને ચોક હમણાં.
ચમ રોવે છે, રોવે ચમ? હે
મારો ફોન, મારો ફોન, અરે મારો ફોન.
અલ્યા તારો ફોન જો ઠૂંઠન તો કોથળા લાગ, કોથળો કોથળા કાઢ, કોથળો. તમારે શું કરવું? તમારે જોવે ને કહું.
કહું હવે આ કોઈ ના હાલે.
અરે ઘા ભેગો ઘર કો જાજો હટ પટી જાય ભેગું.
અલા વની ચીડિયન નાખવાની રાશે હોય ઘઉં અને આપણને શું હાલે?
અલ્યા તમે રહેવા દો
એ ઉભો કરો મને.
હા
પાછો લા.
આ
મારો ઓછો ફોન જો, ફોન કેટલો મૂઘો રાખે છે પેલા સફરજન.
લાવો એ એપલ નો લાવો મારો ફોન,
હે
હવે કોથળા હારું ઝઘડા ના કરવાના હોય.
મારો ફોન
હેડો ઘેર.
આઈ ગયું.
અલ્યા પણ
પોકડા પોકડા યુરા મન મારો પબ્લ્યુ જો બરા મન મન મારો પોકડાવ્યું બરા કોથળા.
કડભાઈ હવે ઓના ઉપર મને દયા આવે છે.
હો
રૂવે ચો રૂવે તો ક્યાં?
હું જો જો હો પકડાવ્યું તાપડું તમારું તાપડું
જો હેડે
એટલે ભાઈ જવા
પકડાવ્યું.
કોઈ ના તો ચો પાડ જ જાય રે.
જાય તો હાલ છે હવે.
ના ના જો કે
એટલે આ તો હાવ ચેણા છોકરા કરતા
ના ના જો પકડાવ્યું કશું વાંધો નહીં.
પણ આમ જાણવા મળી ગયું અમન કે આ જિંદગી અમારો રોલ જ થતો હતો.
મોટી મોટી વાતો કરતા હતા ને તમે, મોટી મોટી કરતા હતા ને,
હે કૂતરા હારો વના કરતો હતો.
કીધું તો આલ્યો.
શું હાલે એગારા
તમે ચેમ આયા હતા?
ઈએ ઘઉં મણ ઘઉં તાપડું જ્યુ મણ મન મણમો
તાપડો હાલ્યો છે
પણ એ જો કે કેટલા પાકા છે આયે.
જીવ મૂળો મોયથી તો હવે.
પેલા તાપડો આલ્યો છે બે ઠેલિયાનો ને મણ ઘઉં લેવા આયા.
ગોડો છે હાલે. અને મન તો કે તમારે ઘઉં જોતા લઈ જાઓ. અરે આ કે ખરાબ એ તો મારો ઓળશો, આ તો વાયરા નહીં વટ્યો.
તો પણ એને ખબર હતી કે તમે ઘઉં વાયા છે ને નહીં વાયા.
પાકો છે ખૂબ મારો ઓળશો.
તો
અરે ચોઈથી લઈને હાલજી આમ.
હે હવે જ્યુ, હવે જ્યુ
અરે કે ચોઈથી લઈને હાલજી કાઢો એને ચીડી
તારી
હેડો બખાડો
હેડો હવે.
નાઈ જોતું.
ખોટો કરો છો.
આ જોયું એમ હવે જોણવા મળી ગયું.
ભત્રીજા હેડકે.
હા. એ કાકા, કોઈ તમે ટેટો નાખ્યો છે, કોઈ ટેટો નાખ્યો છે, આજ તો લવિંગજી હાકે ફૂટી જાય એમ હતા.
હા. અલ્યા ભત્રીજા, એ ટેટો નતો, ખાલી ટીકડી જ નોશી હતી.
તો શું હતું? શું વાત કરો છો?
અને ટેટો નોશ્યો તો લવિંગ આખો બ્લાસ્ટ થઈ જોત.
ઈ વાત હાચી, ભેગા પેલા બે ઉલડીને પડો.
તો પછી આ તો ટીકડીમાં એટલો પાવર હતો.
શું વાત છે, આ તમારા ટીકડી આટલો પાવર કરે તો ટેટો નાખો શું રહેવાય એનું?
હા, આઝાદ ના રહી રહ્યા.
ઈ વાત હાચી, મારી હોય છે, મજા આવી ગયો આપડા તો.
તો.
આ મારો બનાસકોઠો આ.